ઓગન થયા અરે ખોટા ધકા ખામા આ દેવ મેલી ને હનુમાનજી ની ઠેસે ચડમાં અરે તમને શું વાંધો છે મને વાંધો નથી વાંધો તો હનુમાનજી ને કેમ કેમ છું અરે ઈ બાલ બ્રહ્મચારી બાઈ માણસ નું મોઢું જુએ ને તોય પોતાનું મોઢું ફેરવી જાય એવા દેવ એની પાસે તું છોકરા માગે ને તો પાટું જ મારે ને તને રહી ગયું હોય ને તોય પડી જાય સમજીને તો હવે મારે શું કરવું અરે પૂજી પૂજી ને પાણા એટલા દેવ કરવાને બદલે હાલ મારા ભેગી ડોક્ટર પાસે ડોક્ટર પાસે એ ઝકડી અરે ક્યાં ભાગી હવે કઈ ના હલે હવે તો હું તને આખે આખી અડીશ અરે મારા બાપ ને ખબર પડશે ને તો મને ચીરી ને મીઠું ભરી દેશે હવે મીઠું કઈ એટલું સસ્તું નથી અરે એક મરચું ચીરીને મીઠું ભરવું હોય ને તોય લોકોની આ મોંઘવરીમાં રાળ ફાટી જાય છે તો તારો બાપ તને આખી આખી ચીરીને કોથળો એક મીઠું ભરે ને તો એ પોતે ચીરાઈ જાય સમજી માટે કોઈ પણ જાતની બીક રાખ્યા વગર ડાક્ટરે સમજાવ્યા પ્રમાણે તૈયાર રહેજે હું ગમે ત્યારે પળ્યાની પેલી રાત ઉજવી નખીશ હ હ હે મારે છકડાનું મોડું થાય છે હે ભગવાન બહાર ગાંધી જટ મારા બાપુને મોકલ ને મને આ છગન છકડી બચાવ સાફર દીકરી હું તારો બાપ ચમન ચોકડી હવે આવી ગયો છું તારે જરાય બીવાની જરૂર નથી તને હું તારા નહીં સુધી આ મારી છકડી ન ચલાવે ને સુધી હું એનો ઘર સંસાર ચાલવા દેવાનો નથી હું રોજ રાતે ઓટલી પર બેઠો બેઠો પોટલી પીશ અને ચોખી પેરો ભરીશ તું જરાય બીક રાખિસમાં પણ બાપુ બીક તો હમણાં હમણાં લાઈટ જાય છે ને ત્યારે લાગે છે કેમ આ તમારે જમાય છે ને હા અંધારામાં મારું બાવડું પકડીને હાથમાં ધોકા બેટરી પકડાવી દે છે આવડી મોટી ધોકા બેટરી એ તારા હાથમાં દે છે હા આવડી નાની ધોકા બેટરી દેતા એના બાપ નું શું થાય છે પછી આવડી નાની મને ના ફાવે ને જો સાંભળ હવે તારે છે ને જમાઈની આ ધોકા બેટરી રાખવાની જરૂર નથી તું આગળ થા હાલ મારી હારે હાલ લે આ પપૂડી રાખ હવે જયારે છે ને હવાર બપોર હાથ ના કે રાત ના ગમે ત્યારે હડવા આવે ને ત્યારે તારે આ છે ને હું હાજર થઈ જઈશ ને છગન આ ચક્કા છૂટી જશે ઘરે બાંધશે અને રાતના હુતી વખતે છે ને તે પકડીને સૂજે હા અને જેવી તું પીપુડી વગાડીશ ને કે હું હાજર અત્યારે છે ને હું ઓટલી પર બેઠો બેઠો પોટલી પીવું છું

પીવાનો ટેમ થઈ ગયો છે અને મેં પીધું નથી ને એટલે પીપુડી વાગવાનો રેમ થાય છે પીપુડી નથી વાગી પીપુડી નથી વાગી બરોબર એમ 사각도 허레가르, 척척거리, 비뿌리, 외가리 라게 쳐. 내가 우리야 척근이한이 케어나 뛰야. 너는 나의 소도 척근이야, 자기 케어나 뛰어야. 올라 척간, 아 척간, 척거리, 아 비뿌리, 체어가리.

Ahora. Ah. Hola. Hey, Sasarina. આ મારો સસરો આજ સુધી પોટલીયું પીતો તો આજ આખું પોટલું પીવડાવી દીધું કુતો રે જિંદગી પર ને હું માણ્યા કરું પરિણા ની પેલી રાત મારી ચકડી ચકડી લે વગાડ તારી પીપુડી એ ચકડી પપુડી અરે ચકડી વાલી ચકડી પડ્યો ત્યારે જે હાથ પકડ્યો તો એ જ હાથ પકડીને આજ સુધી સંસાર ચલાવ્યો પણ આજ તો આજ તો પડ્યાની પહેલી રાત ઉજવી જ નાખીશ ચકડી વાલી ચકડી

રાત નથી રાત નથી આ સાલુ ટેમ સર પીતો નથી ને એટલે ખબર પડતી નથી કે રાત છે કે દિવસ એલા છગન સવારના 10 વાગી ગયા ચાલો સિંહો યાદ કરે છે અરે આજે જરા નિરાંતની નીંદર કરી ભવ આખાનો ઉજાગરો હતો તું જા અને શિવાભાઈને કહેજે હું હમણાં જ આવું છું ભલે હા હા ઉપર

આપણો પાછો ટેમ થઈ ગયો છે શું કેસ ચકડી